નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચરોતરની ખેતી ચેનલને સબસ્ક્રાઈબ કરો, નીચે બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી અમારા નવા આવનારા વિડીયો તમને મળતા રહે. તો ખેડૂત મિત્રો, ચરોતરની ખેતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. લગભગ તમાકુ વિશેના ઘણા બધા વિડીયો અમારી ચરોતરની ખેતી યુટ્યુબ ચેનલ પર ઉપલબ્ધ છે. જો તમે ના જોયા હોય તો આ બધા વિડીયો તમને અમારી ચરોતરની ખેતી ચેનલ પર જોવા મળશે અને આના સિવાય પણ ઘણા વિડીયો આપણે અપલોડ કરેલા છે. તો આજે મુખ્ય વિષય તમને એ છે કે તમાકુની અલગ અલગ જે જાતો આવે છે એ વિશે આપણે જાણીશું. તો ગુજરાત કલકત્તી એક, જે કલકત્તી તમાકુ ખેડૂતો કરે છે એમાંની એક આ સરસ જાત છે કલકત્તી એક. 1980માં આ જે જાત છે તે રિલીઝ થઈ હતી અને ગુજરાતમાં મોટા ભાગના વિસ્તારમાં આ તમાકુ તમને જોવા મળે છે. અને આ લાલ અને કાળું ચોપડિયું તમારે જો બનાવવું હોય તેના માટે ખૂબ જ સારી જાત છે અને ભૂક્કા માટે પણ સારા ઉત્પાદન માટે આ જાત ફેમસ છે. અને એનું સરેરાશ ઉત્પાદનની વાત કરું તો 2693 કિલોગ્રામ પ્રતિ હેક્ટર સુધી યુનિવર્સિટી દ્વારા કહેવામાં આવ્યું છે, પણ જમીનના આધારે આ જાત તમે ઉત્પાદનમાં લઈ શકો છો. એનું જે પાદું હોય છે તે ગોળ કલરનું, ગોળ રાઉન્ડનું તમને જોવા મળશે અને તેના પાન પણ મજબૂત હોય છે, માટે બ્રાઉન કલરનું જે પાદું હોય છે તે આ રીતનું જોવા મળે છે. ત્યારબાદ વાત કરીએ તો ગુજરાત કલકત્તી તમાકુ નંબર 2. ખેડૂત મિત્રો, આ તમાકુ આણંદ અને મિડલ ગુજરાતના વિસ્તારમાં મોટા ભાગે થતી હોય છે અને ખૂબ જ સારું આનું ઉત્પાદન અને વેચાણ પણ થતું હોય છે. તો 1994માં આ જે ગુજરાત કલકત્તી 2 નંબરની જાત બહાર પાડવામાં આવી હતી. લગભગ આ જે 2 નંબરની જે જાત છે તે ભૂક્કા માટે ખૂબ જ ફેમસ જાત ગણવામાં આવે છે. તેમજ તેનું ઉત્પાદન 3512 કિલોગ્રામ પ્રતિ હેક્ટર જોવા મળેલું છે. આ પાદાની જો વાત કરું તો એનું થોડું એની હાઇટ પણ વધારે હોય છે અને તેના લીવ પાંદા હોય છે તે પણ વધારે જોવા મળતા હોય છે. ત્યારબાદ વાત કરું તો ગુજરાત કલકત્તી નંબર 3. તો આ જાત મુખ્યત્વે ખૂબ જ સારી એવી જાત છે. આનું પાંદું થોડું તમને એક લાંબા જેવું જોવા મળશે. આમાં બે પાંદડા વચ્ચે થોડુંક અંતર પણ હોય છે અને તેથી આ જાત ખૂબ જ ફેમસ ગણવામાં આવે છે. 2001માં બહાર પાડી હતી અને સમગ્ર ગુજરાતમાં આ જાત થાય છે. લાલ ચોપડિયું અને ભૂક્કા પાડવા માટે આ જે 3 નંબરની જાત છે તે કલકત્તીની વપરાય છે. ઉત્પાદનની વાત કરું તો 2385 કિલોગ્રામ આપણે મધ્ય ગુજરાતમાં તેનું ઉત્પાદન પ્રતિ હેક્ટરે જોવા મળેલું છે. ખેડૂત મિત્રો, આ 3 નંબરની જે જાત છે તે મોટાભાગે આપણા ચરોતરમાં નડિયાદના બાજુના જે વિસ્તારમાં આ 3 નંબરની જાત થાય છે અને નોર્થ ગુજરાતમાં એટલે કે મહેસાણા, બનાસકાંઠામાં પણ, ગાંધીનગર વિસ્તારમાં પણ આ 3 નંબરની જાત ફેમસ છે. ઉત્પાદન પણ સારું આપે છે અને તેના એકદમ મીડિયમ પાન હોય છે અને એકદમ પીળાશ પડતો ગ્રીન કલર તમને જોવા મળે છે. તો ત્યારબાદ વાત કરીએ તો દાંતીવાડા કલકત્તી તમાકુ 4. ખેડૂત મિત્રો, આ દાંતીવાડા કલકત્તી તમાકુ જે 4 નંબર છે તે નોર્થ ગુજરાત એટલે કે મહેસાણા, હિંમતનગર, ગાંધીનગર જેવા એ બાજુના નોર્થ ગુજરાતમાં ખૂબ જ આ ફેમસ જાત છે અને ત્યાં સારું એવું ઉત્પાદન ખેડૂતો લે છે. લગભગ 3 નંબર કરતાં ખૂબ જ સારી જાત છે અને આ જાત પણ તમારે જો કરવી જોઈએ. એના પાન થોડા લાંબા અને રંગના હોય છે અને આને તમે લાલ તમાકુ તરીકે પકવો છો, એનો ભૂક્કો પણ જાય છે. એના પાંદા પણ તમે લાલ તમાકુ તરીકે બજારમાં વેચાય છે અને આનો ભાવ પણ સારો મળતો હોય છે. હાઇબ્રિડ જાત છે તેથી ખૂબ જ સારી જાત બીડી તમાકુ તરીકે આ જાત ઉત્પાદન કરેલી છે. 2005માં આનું જે કહેવાય ને કે આ જાત બહાર પાડવામાં આવી હતી. મોટાભાગે જે પિયતવાળો વિસ્તાર છે ગુજરાતની અંદર, તેમાં મિડલ ગુજરાત એટલે કે મધ્ય ગુજરાતની અંદર ખૂબ જ સારી આ જાત થાય છે. જે કહેવાય ને કે ગુજરાત tobacco હાઇબ્રિડ કરતાં થોડીક વહેલી પાકી જાય છે અને સરેરાશ ઉત્પાદનની વાત કરું તો 3793 કિલોગ્રામ પ્રતિ હેક્ટર આનું ઉત્પાદન મળે છે. સાથે સાથે આ રૂટનોટ એટલે કે જમીનજન્ય જે નિમેટોડ આવે એના માટે પણ રેઝિસ્ટન્ટ જાત છે અને વધારે ઉત્પાદન આપતી એક સરસ જાત છે. તો આ પણ જાત ખૂબ જ સારી છે. આ જાત પણ તમે બીડી તમાકુ જે કરતા હોય છે તે માટે કરી શકો છો. ખેડૂત મિત્રો, Gujarat Anand Bidi Tamaku Hybrid 2 આ જાત ખૂબ જ સારી જાત છે. વજનમાં એના પાન પણ વજનમાં હોય છે, એના પાન પણ મોટા હોય છે અને જે એની પાનની એટલે છોડની હાઇટ છે તે પણ ખૂબ જ સારી મોટી થતી હોય છે અને વજનમાં પણ સારું આનું ઉત્પાદન મળતું હોય છે.
આ જાતની વાત કરીએ તો 2017માં આ જાત બહાર પાડવામાં આવી હતી. મધ્ય ગુજરાત એટલે આપણા ચરોતરનો પૂરો વિસ્તાર, આણંદ, ખેડા, વડોદરા જિલ્લાની અંદર આ જે કહેવાય ને કે પિયતથી પકવતી જે જાત છે સારામાં સારી, તો આ જે Gujarat Anand Bidi tobacco hybrid 2 નંબરની જાત છે. તેનું જે એના પાન હોય છે, એટલે પાનની સંખ્યા પણ આમાં વધારે તમને જોવા મળશે અને બે પાન વચ્ચે થોડી સ્પેસિંગ એટલે જગ્યા પણ હોય છે, જેથી ઉત્પાદન પણ સારું મળતું હોય છે. આની ઉત્પાદન ક્ષમતાની વાત કરું તો 3948 કિલોગ્રામ પ્રતિ હેક્ટરે તેનું ઉત્પાદન મળતું હોય છે અને ખૂબ જ સારી એવી જાત છે. મધ્ય ગુજરાતની અંદર થાય છે અને ખેડૂતો આને ચોપડિયું એટલે કે ચોપડિયું બાંધે છે અને કારું તમાકુ અને લાલ તમાકુ તરીકે પણ આ જાય છે અને ખેડૂતોને ભાવ પણ સારા મળે છે. જે એક નંબર હાઇબ્રિડ એક મેં તમને આગળ જણાવી એના કરતાં પણ થોડું 17% જેટલું ઉત્પાદન આનું થોડું વધારે મળતું હોય છે, માટે આ જાત ખૂબ જ સારી છે. ખેડૂતો આને પોતાની ભાષામાં અલગ અલગ ભાષામાં અલગ અલગ જાતના નામથી ઓળખતા હોય છે, પણ આ એક પ્રમાણિત જાત તમને હું બતાવી રહ્યો છું તે આ જાત છે. ત્યારબાદ વાત કરીએ તો આણંદ 2. ખેડૂત મિત્રો, આ ફોટોમાં તમને દેખાય છે આણંદ જે 2 જાત છે અને લગભગ આ પણ ખૂબ જ સારી જાત છે બીડી તમાકુની અંદર. આણંદ 2ની વાત કરું તો 1969ની અંદર આ તમાકુ બહાર પાડવામાં આવી હતી. ગુજરાત, કર્ણાટકા અને મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ એટલે કે આ ઘણા રાજ્યોમાં આ તમાકુ થાય છે. થોડી વહેલી પાકતી જાત છે. ઉત્પાદનની વાત કરું તો 2550 કિલોગ્રામ પ્રતિ હેક્ટરે આનું ઉત્પાદન નોંધાયેલું છે. આના પાન થોડા પહોળા હોય છે અને ખૂબ જ સારી જાત છે. આ જાત પાણી ભરાય તો પણ તે સક્ષમ વેઠી શકે. તમાકુ 4 GT-4 આ બીડી તમાકુની એક જાત છે. તમને આ જે ફોટોમાં દેખાય છે એ રીતનું આનો જે છોડ છે તે થતો હોય છે. ઉત્પાદનની દ્રષ્ટિએ પણ સારી જાત છે અને આણંદ યુનિવર્સિટી દ્વારા આ રિલીઝ કરવામાં આવેલી છે.
આ તમાકુની વાત કરું તો 1976ની અંદર આ તમાકુ બહાર પાડવામાં આવેલી છે, GT-4. મોટાભાગે વરસાદ આધારિત એરિયામાં આનું જે કહેવાય ને કે ઉત્પાદન ખેડૂતો એનું લેતા હોય છે. વરસાદ આધારિત જે ખેતી કરતા હોય તે વિસ્તારમાં આ તમાકુનું રોપણી થતી હોય છે. આ એક સક્ષમ જાત છે તે કે એટલે કે જે કહેવાય ને કે સૂકા વિસ્તારમાં પણ આ જાત જે છે તે રહી શકે છે, ઉગી શકે છે અને તેનું ઉત્પાદન 2600 કિલોગ્રામ પ્રતિ હેક્ટરે મળે છે. અને ખેડૂત મિત્રો, આની વાત કરું તો આ જાત ખૂબ જ સારી છે અને આના જે ભાવ છે તે અલગ મળતા હોય છે. આ તમાકુ જે હોય છે તે કોરંટ વિસ્તારમાં થતી હોય છે, વરસાદ આધારિત, અને જેથી આનું અલગથી ભાવ અને ભાવ પણ આના સારા મળતા હોય છે. માટે આ તમાકુ જે વિસ્તારમાં જે વરસાદ આધારિત ખેતી કરતા હોય છે તે માટે ખૂબ જ સારી જાત છે. ત્યારબાદ વાત કરીએ તો ગુજરાત તમાકુ 5, તો આ પણ જે 2 નંબરની મેં તમને હાઇબ્રિડ કહી એ પ્રમાણે આ પણ ગુજરાત તમાકુ 5, એ તેના પાન પણ તમે જુઓ એકદમ પારા અને લાંબા અને પહોળા પણ થતા હોય છે અને જે ઉત્પાદન પણ સારું મળતું હોય છે, હાઇટમાં પણ છોડ એવો સારો થતો હોય છે. માટે જે આ જાત ખેડૂતો પસંદ કરતા હોય છે. આની વાત કરું તો 1985ની અંદર GT-5 નામની જો આ જાત બહાર પડેલી અને મોટાભાગે ગુજરાતના બધા વિસ્તારમાં જે આ તમાકુ થતી હોય છે. રૂટનોટ નિમેટોડ એટલે કે જમીનજન્ય જે રૂટનોટ નિમેટોડ હોય છે તેના માટે સક્ષમ જાત છે. 3300 કિલોગ્રામ પ્રતિ હેક્ટરે આનું ઉત્પાદન નોંધાયેલું હોય છે, થયેલું હોય છે અને તેના જેની હાઇટ હોય છે તે પણ સારી થતી હોય છે અને એમાં નિકોટિન કન્ટેન્ટ પણ સારા હોય છે. માટે ખેડૂતો આ જાત પસંદ કરતા હોય છે, 5 નંબર. અને ત્યારબાદ ખેડૂત મિત્રો વાત કરીએ તો ગુજરાત તમાકુ 6, આ 6 નંબરની જાત બીડી તમાકુની છે. GT-6 તરીકે આને ખેડૂતો ઓળખતા હોય છે, એટલે કે 6 નંબર ગુજરાત તમાકુ. અને આ તમાકુ પણ ઉત્પાદનમાં સારી છે.
1984ની અંદર આ જે જાત ખરી તે રિલીઝ કરવામાં આવી હતી. લાલ અને કારું ચોપડિયું, લગભગ લાલ ચોપડિયું અને કારું ચોપડિયું માટે આ તમાકુ મધ્ય ગુજરાતની અંદર ફેમસ છે અને આ બંનેમાં આ તમાકુ ચાલી શકે છે. કોઈને લાલ બનાવવી હોય એટલે કે પાણી વગર તેના પાન લાલ કરીને તમે આપી શકો છો, તેના ભાવ પણ સારા મળે છે. અને કોઈને કારું ચોપડિયું બનાવવું હોય તો પણ આ જાત સારી છે. 2712 કિલોગ્રામ પ્રતિ હેક્ટરે આનું ઉત્પાદન નોંધાયું છે. છોડ પણ એક મીડિયમ અને ઉત્પાદનવાળો છોડ છે અને જે એના જે પાન હોય છે તે થોડા લાંબા અને મધ્યમ પ્રકારના પાન તમને જોવા મળતા હોય છે. બીજી વાત કરું તો ગુજરાત તમાકુ 7, GT 7 નંબરની આ બીડી તમાકુની જાત છે. ખેડૂત મિત્રો, આ ખૂબ જ સારી જાત છે અને અત્યારે લગભગ ગયા વર્ષે પણ મેં જોયું હતું ઘણા વિસ્તારમાં આ જાત ખૂબ જ ફેમસ છે. આને ઉત્પાદનથી લઈને આની જે ક્ષમતા હોય છે છોડની એ પણ ખૂબ સારી હોય છે. બે પાન વચ્ચે થોડો સ્પેસ હોય છે, જેથી છોડનું ઉત્પાદન વધે છે, થોડી હાઇટ પણ વધારે હોય છે, તેથી ખેડૂતો આને પસંદ કરતા હોય છે. 1993ની અંદર GT-7 એટલે GT આ જે 7 નંબરની જાત બહાર પાડવામાં આવેલી હતી. મોટાભાગે વરસાદ આધારિત અને પાણી પિયતવાળી જમીનમાં પણ આ તમાકુ ગુજરાતમાં થતી હોય છે. લગભગ મેં વાત કરી તો રેન એટલે વરસાદ આધારિત ખેતી કરતા હોય તે માટે પણ આ જાત તમે ઉપયોગ કરી શકો છો. ઉત્પાદનની વાત કરું તો જો પિયત જમીન તમારી હોય તો 3535 કિલોગ્રામ પ્રતિ હેક્ટરે તમને ઉત્પાદન મળશે અને જે વરસાદ આધારિત ખેતી કરતા હોય એની અંદર તમારે જો આ કરવી હોય તો 2535 જેટલું ઉત્પાદન પ્રતિ હેક્ટરે તમને આમાં મળશે. ખૂબ જ હાઇટવાળી જાત છે, તેના પાન પણ એકદમ ગ્રીન કલરના હોય છે અને કહેવાય ને કે પાનનું જે વજન હોય છે તે પણ પિયત વિસ્તારની અંદર ખૂબ જ સારું મળતું હોય છે. લગભગ ચરોતરની અંદર મોટાભાગે હવે ખેડૂતો આને કરતા હોય છે. આને તમે લાલ પણ કરી શકો છો અને ચોપડિયું બાંધીને કારું પણ કરી શકો છો, તો બંને માટે આ સારી જાત છે. ત્યારબાદ વાત કરીએ GT-8 એટલે ગુજરાત તમાકુ નંબર 8.
ખેડૂત મિત્રો, ઘણી બધી જાતો છે જેની અંદર તમે તમારે આ વિસ્તારને લગતી જાત તમે કરી શકો છો. આ 8 નંબરની જાત છે, એની આપણે વાત કરીએ તો 1998ની અંદર આ જાત બહાર પાડવામાં આવી હતું. કારું ચોપડિયું માટે ખૂબ જ જાણીતી જાત છે અને મધ્ય ગુજરાતની અંદર એટલે કે આણંદ, ખેડા, વડોદરા જેવા વિસ્તારની અંદર થાય છે. કાલા ચોપડિયા એટલે માટે ખૂબ જ સારી જાત છે. ઉત્પાદનની ક્ષમતા તમે જુઓ, ખૂબ જ સારી છે. 4469 કિલોગ્રામ પ્રતિ હેક્ટર આનું ઉત્પાદન છે. મીડિયમ છોડ એનો હોય છે અને તે કહેવાય ને કે વોટર લોગિંગ એટલે પાણી સામે થોડો સક્ષમ જાત આ ગણવામાં આવે છે, માટે આ પણ ખૂબ જ સારી જાત છે. ઉત્પાદનની દ્રષ્ટિએ જોવા જવું તો અત્યાર સુધીની આ એક ખૂબ જ ઉત્પાદન આપતી જાત છે. વજનમાં પણ છોડ છે. ત્યારબાદ વાત કરીએ GT-9 Gujarat તમાકુ 9, તો આ જાત પણ જેમ મેં તમને 7 નંબરની જાત બતાવી હતી GT-7, એવી જ આ એક જાત છે અને થોડુંક આમાં અલગ રીતે તમને જોવા મળશે. 2001ની અંદર આ જાત બહાર પાડવામાં આવી હતી. આ મોટાભાગે ગુજરાતના વિસ્તારમાં થતી હોય છે. જાત છે, પ્રતિરોધ કરતી જાત છે અને તેનું ઉત્પાદનની વાત કરું તો 3077 કિલોગ્રામ પ્રતિ હેક્ટરે આનું ઉત્પાદન પ્રતિ હેક્ટરે મળેલું છે. ઉત્પાદન પણ સારું છે અને તેના પાન પણ ખૂબ જ સારા અને લાંબા થાય છે. તેથી આ જે 9 નંબરની જાત છે તે પણ ખેડૂતો કરતા હોતા હોય છે. ત્યારબાદ વાત કરીએ તો આણંદ બીડી તમાકુ 10, આ ABT 10 નંબરની જે જાત છે તે પણ તમને આ જે છોડમાં તમે જુઓ છો એ પ્રકારનો એનો છોડ હોય છે. જે 10 નંબરની જે જાત હોય છે આણંદ બીડી તમાકુ નંબર 10. તો આની વાત કરીએ 2008ની અંદર આ જાત બહાર પાડવામાં આવી હતી. રૂટનોટ નિમેટોડ સામે કહેવાય ને કે તે એક સક્ષમ જાત છે, રેઝિસ્ટન્સ ધરાવે છે પોતાનું. અને તેની ઉત્પાદનની વાત કરું તો 2697 કિલોગ્રામ પ્રતિ હેક્ટર આનું ઉત્પાદન મળેલું છે. તો જે કહેવાય ને કે આણંદ 119 કરતાં આનું ઉત્પાદન થોડું વધારે મળતું હોય છે.
એનું જે પાનનું જે જાડાઈ છે પણ તે પણ સારી હોય છે. તો આ રીતે તમે આ જાત પણ 10 નંબર જાત પણ પસંદ કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો આણંદ બીડી, Gujarat Anand બીડી તમાકુ નંબર 11. તો ખેડૂત મિત્રો, આ પણ મધ્ય ગુજરાતની અંદર ખૂબ જ સારી જાત થાય છે. 11 નંબરની જે જાત છે તેના પાન પણ થોડા પહોળા અને થોડા લાંબા હોય છે અને આનું સરેરાશ ઉત્પાદન પણ સારું મળતું હોય છે. આ છોડ હાઇટમાં થતો હોય છે. ઘણા ખેડૂતો અલગ અલગ નામથી ઓળખતા હોય છે અને કોઈ ચીમન 11 કે અલગ નામથી પણ ઓળખતા હોય છે. તો એ પણ એ ખેડૂતની ભાષા છે, પણ આ જે છે 11 નંબરની જે તમાકુ છે તે તમને હું બતાવી રહ્યો છું. તે 2012ની અંદર બહાર પાડવામાં આવી હતી 11 નંબરની જાત. મોટાભાગે કહેવાય ને કે પિયત વિસ્તારમાં મધ્ય ગુજરાતમાં થાય છે. તેનું કહેવાય ને કે સારું ઉત્પાદન પણ મળતું હોય છે. ઉત્પાદનની વાત કરું તો તમે જો ખૂબ જ સારું છે. 4175 કિલોગ્રામ પ્રતિ હેક્ટરે આનું ઉત્પાદન છે. આણંદ 119 અને હાઇબ્રિડ 1 કરતાં પણ આનું ઉત્પાદન સારું છે અને તે પાદા એના જે પાન હોય છે તે પણ આ બીજી જાતો કરતાં આને વધારે આવતા હોય છે. તો આ 11 નંબરની જાતની થોડીક આ તફાવત છે. આ બીજી જાતો કરતાં થોડી સારી જાત છે. 19 જે હાઇબ્રિડ મેં તમને કહી હતી મોઝેક રેઝિસ્ટન્ટ tobacco હાઇબ્રિડ જે જાત છે તેના કરતાં પણ સારી છે અને કહેવાય ને કે તેની આ તમાકુની સ્મેલ પણ, સ્મોક પણ સારી આવતી અને ટેસ્ટમાં પણ તમાકુ સારી, માટે ભાવ પણ આના ખૂબ જ સારા મળતા હોય છે. તો આ આણંદ, Gujarat Anand બીડી તમાકુ નંબર 11. ત્યારબાદ વાત કરીએ તો આણંદ 119. ખેડૂત મિત્રો, આ પણ 119 નંબરની જાત ગુજરાતની અંદર ફેમસ છે અને ખેડૂતોએ આ જાત કરીને અનુભવો પણ પોતે કરતા હોય છે. તો આ રીતનો તમને જે છોડ છે જે જોવા મળશે. એની વાત કરું તો 1969ની અંદર આ જાત બહાર પાડવામાં આવી હતી. મોટાભાગે લગભગ ગુજરાત, કર્ણાટકા, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને આંધ્રપ્રદેશ જેવા વિસ્તારમાં પણ આ તમાકુ થાય છે. એક નાનો અને બટકો છોડ આનો થોડો હોય છે અને આને તમે વહેલા કે મોડા કદાચ આનું જે કહેવાય ને કે રોપણી કરો તો પણ આ જાત સારા એવા ફેવરેટ એટલે પેલે વાતાવરણમાં અનુકૂળ આવી જાય છે. તો તમારે લેટ જાત કરવી હોય, થોડા મોડે આ પડતા હોય તો આ જાત તમે કરી શકો છો, તો ઉત્પાદન પણ તમને સારું મળશે. 2625 કિલોગ્રામ પ્રતિ હેક્ટરે ઉત્પાદન નોંધાયેલું છે અને મીડિયમ આની હાઇટ હોય છે અને જેના પાન હોય છે થોડા પહોળા અને થોડા લાંબા હોય છે.
એટલે કે પાનનો જે લીફ બર્ન ડિસીઝ આવે છે તેનાથી સામે પણ આ સક્ષમ જાત છે. ત્યારબાદ વાત કરીએ તો આણંદ 145. ખેડૂત મિત્રો, આ પણ જાત તમને જે આ છોડમાં દેખાય છે એવી જે આ આણંદ 145ની જાત છે અને એ પણ ખૂબ જ સારી જાત છે. અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ રીતે અનુકૂળ થતી હોય છે. આની જે 1967ની અંદર આને બહાર પાડવામાં આવી હતી. જે ખાવાની તમાકુ હોય છે તે માટે આ તમાકુ ખૂબ જ ફેમસ હોય છે. લાલ ચોપડિયું એટલે કે લાલ કલરની આ તમાકુ બજારની અંદર લાલ ચોપડિયા તરીકે વેચાતી હોય છે. 2746 કિલોગ્રામ પ્રતિ હેક્ટર ઉત્પાદન આનું મળેલું હોય છે. થોડી વહેલી પાકતી જાત છે. ગોલ્ડન યલો કલરની જે એના પાન થતા હોય છે, માટે આ પાન, આ જે છોડ છે તે આણંદ 145 તે ખૂબ જ સારી. અને તો ખેડૂત મિત્રો, આથી થોડી તમાકુની જાતોની વાતો તમને થોડોક પણ આઈડિયા આવ્યો હશે કે તમાકુની આવી એવી જાતો આપણા ગુજરાતની અંદર છે. વાવેતરની વાત કરું તો તમારા વિસ્તારને જે અનુકૂળ હોય તે જાત તમે પસંદ કરીને વાવી શકો છો, બરાબર છે. થોડી વહેલી પાકતી, મોડી પાકતી, કોઈ લાલ કરતા હોય, કોઈ કાળિયું કરતા. ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં કઈ કઈ જાતો થતી હોય છે થોડી કોમેન્ટમાં તમે નીચે લખી શકો છો કે અમારા આ વિસ્તારમાં આવી તમાકુની જાત થાય છે, તો અમને પણ થોડો ખ્યાલ આવે. અને આવનારા દિવસોના પણ સારી એવી વિડીયો તમાકુ વિશેની હું તમને મોકલીશ. તમે જોતા રહેજો અમારી ચેનલ ચરોતરની ખેતી. વિડીયોને લાઇક કરતા રહેજો, બીજા ખેડૂતોને પણ શેર કરતા રહેજો. હજુ સુધી જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ તમાકુની ખેતી કરો અને આગળ વધો. આશા છે કે આ વર્ષે તમાકુના ભાવ પણ સારા મળશે, માટે તમે તમાકુની ખેતીમાં થોડા ધ્યાનપૂર્વક ખેતી કરજો. વાતાવરણને લઈ ક્યાંક ને ક્યાંક ફેરફાર આવી શકે છે, પણ ભાવમાં ક્યારેય કંઈ ફેરફાર આવવાનો નથી. જતાં જતાં વર્ષોમાં હવે થોડો ભાવ તમાકુનો વધતો ગયો છે, માટે તમે તમાકુની ખેતી કરી એક રોકડ પાક તરીકે આની ખેતી કરો તેવી મને આશા છે. તો આ વિડીયો જોયા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.